ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 ગણિત માટેની પ્રશ્ન બેંક આવી ગઈ છે. 25 માર્ક્સનું આ પેપર કેવી રીતના પૂછાશે એની વાત કરીએ. સૌપ્રથમ પ્રશ્ન 1. પ્રશ્ન 1 7 ગુણનો, એની અંદર 3 વિભાગ આપવામાં આવેલા છે. 3 વિભાગ એટલે વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી. વિભાગ એમાં 2 પ્રશ્નો 2 ગુણ, વિભાગ બીમાં 1 પ્રશ્ન અને 2 ગુણ, વિભાગ સીમાં 1 પ્રશ્ન અને 3 ગુણ. એટલે ટોટલ જોવા જઈએ 3 ને 2 5 ને 1, આ 2 પ્રશ્નો એટલે 4 ગુણ. 4 ને 3 7 ને 1 4 અને આ 3 7 ને 1 8, એટલે ટોટલ 8 ગુણની વાત થઈ ગઈ. પણ અહીંયા જુઓ તમે, એક જ પ્રશ્ન છે એટલે 2 ગુણનો, અહીંયા 2 પ્રશ્નો છે એટલે 2 ગુણ અને અહીંયા 3, એટલે ટોટલ વિભાગ એ કેટલા ગુણનો? 7 ગુણનો થઈ જાય. વિભાગ બી, સોરી પ્રશ્ન 2, પ્રશ્ન 2 6 ગુણનો, એટલે કે 2 પ્રશ્નો 2 ગુણ, 2 પ્રશ્નો 4 ગુણ, એટલે 6 ગુણનો આ પ્રશ્ન થઈ જાય. અને કયા કયા પ્રશ્નો પૂછાશે એ આપણે જોઈએ. પ્રશ્ન 3ની વાત કરીએ તો પ્રશ્ન 3ની અંદર બી એવું જ છે, એક પ્રશ્ન એટલે 12 ગુણ છે પ્રશ્ન 3નો. વિભાગ બીની અંદર 2 પ્રશ્નો 4 ગુણના, વિભાગ સીની અંદર 1 પ્રશ્ન 3 ગુણનો અને વિભાગ ડીની અંદર 1 પ્રશ્ન 4 ગુણનો. હવે કયા પ્રશ્નો પૂછાય એ જોઈ લે. તો સૌપ્રથમ વિભાગ એ એટલે કે પ્રશ્ન 1, એની અંદર 7 ગુણનું છે. 7 ગુણમાંથી ક અને ખમાંથી કોઈ પણ 2 પ્રશ્નો, તો અહીંયા ક છે અને કમાંથી એક પ્રશ્ન અને ખ એમાંથી પ્રશ્ન પૂછાશે. ત્યાર પછી બી, બીની અંદર આપણને શું કીધેલું છે, પ્રશ્ન કોઈ પણ એક પ્રશ્ન પસંદ કરો, એટલે આમાંથી કોઈ પણ એક પ્રશ્ન તમને પૂછવામાં આવશે. વિભાગ સીમાં પણ એવું જ છે, કોઈ પણ એક પ્રશ્ન એટલે અહીંયાથી કોઈ પણ એક પ્રશ્ન, દરેકના 3 ગુણ રહેશે, કોઈ પણ એક પ્રશ્ન તમને આમાંથી પૂછાશે. પ્રશ્ન 2ની વાત કરીએ તો પ્રશ્ન 2ની અંદર આપણને એવું કીધું ક અને ખમાંથી કોઈ પણ 2 પ્રશ્નો, કોઈ પણ 2 પ્રશ્નો એટલે આ ક છે અને એની નીચે ખ છે, એમાંથી કોઈ પણ 2 પ્રશ્ન એટલે બંનેમાંથી એક એક પણ પૂછી શકાય. એટલે જોઈ લેજો કયા કયા જે વિકલ્પો છે તે. જો આ વિકલ્પો છે, બીજા આટલા વિકલ્પો છે ને આ ખરા ખોટા છે. વિભાગ બીની અંદર કોઈ પણ 2 પ્રશ્નો એટલે આપણને ટોટલ 7 પ્રશ્નો આપવામાં આવેલા છે. આ 7 પ્રશ્નોમાંથી કોઈ પણ 2 પ્રશ્નો આપણને પૂછાશે. આ સાતે સાત પ્રશ્નો જોઈ લો. અને ત્યાર પછી બીજા નીચે 3 છે, એટલે ટોટલ 10માંથી આપણને 10 પ્રશ્નોમાંથી કોઈ પણ 2 પ્રશ્નો. પ્રશ્ન 3ની વાત કરીએ તો પ્રશ્ન 3ની અંદર વિભાગ એ છે, એની અંદર કોઈ પણ એક પ્રશ્ન એટલે આમાંથી કોઈ પણ એક પ્રશ્ન પૂછાશે. ત્યાર પછી બની વાત કરીએ તો બની અંદર એવું કે 2 પ્રશ્નો કોઈ પણ, આમાંથી કોઈ પણ 2, એવું નથી કે આટલા જ, નીચે પણ હશે કોઈ પણ 2 પ્રશ્નો. આ 3 થયા ને, આ 3ની નીચે જોઈએ 4 5 6 7 8 9 ને 10, આ 10 ટોટલ પ્રશ્નો આપવામાં આવેલા છે, એમાંથી આપણને પૂછાશે. વિભાગ સીની વાત કરીએ તો વિભાગ સીમાંથી કોઈ પણ એક પ્રશ્ન, 1 2, ત્યાર પછી નીચે 3 4 5, આ 5માંથી કોઈ પણ એક પ્રશ્ન આપણને પૂછાશે. અને સરળ છે એકદમ આ તો.
ડીની વાત કરીએ, વિભાગ ડીની અંદર આપણને કોઈ પણ એક પ્રશ્ન 4 ગુણનો, આ પણ એકદમ ઇઝી પ્રશ્નો છે બધા દેખાય. જો આ પાંચમાંથી કેટલા, પાંચમાંથી કોઈ પણ એક પ્રશ્ન પૂછાશે. એટલે સંભાવના ચેપ્ટર તમારે સારામાં સારું કરી લેવાનું, જેથી એમાં મુશ્કેલી થાય નહીં. અહીંયા સંપૂર્ણ પ્રશ્ન બેંક તમને બતાવી દીધી. આ બધા પ્રશ્નોની તૈયારી કરજો, જેથી કરીને તમને કોઈ પણ જાતની મુશ્કેલી ન થાય. બાકી તમે જોઈ શકો દરેકે દરેક પ્રશ્ન એકદમ સરળ દેખાય છે અને આ પ્રશ્નોની તૈયારી કરો તો સંભાવના તમને આખું આવડી જાય અને સંભાવના જો તમને આવડી જાય તો તમને પાછળથી પરીક્ષામાં કોઈ પણ જાતની મુશ્કેલી થાય નહીં. એટલે આ પ્રમાણે તૈયારી કરજો, ઘણું સારું તમારું પેપર રહેશે જો આ પ્રમાણે તમે તૈયારી કરીને જાઓ તો. આભાર.